હે ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ઘણા દિવસ પછી આજે વ્લોગ છાપ્યો છે અને આજે વ્લોગ છાપવાનું મેન કારણ એ છે, જો કે છાપ્યો છાપ્યો એટલે બધા મારી અણી કાઢે. શું છે ભાઈ તમારે બધાને બોલો તો?
અચ્છા, બસ સીધી છાપવાની જ વાત આવી જાય તમારે.
તો પૈસા પતી ગયા તો વ્લોગ તો છાપવો પડે, શું કેવું છે?
છાપવો પડે, છાપવો પડે.
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. આમ તો અમારું અઠવાડિયાથી પ્લાનિંગ હાલતું હતું, પણ હવે કોઈને સેટ નહોતું થતું, કારણ કે બધા બિઝનેસમેન. અમારા જય પટેલ જે સોલારનું કામ છે એના મોટા એવા બિઝનેસમેન છે જય પટેલ. શું કે જય પટેલ, મજા?
મજા મજા, એકદમ મજા.
એમને દાદાના દર્શન કરવા જવું જ છે એમ ને આપણે?
બસ જઈશું જો હવે.
અને પાછળ ઇન્ટ્રો કરાવી દો, એમાં અભયને તમે ઓળખતા હશો કારણ કે આપણા વ્લોગમાં જોયેલા છે. અમારા જો અમિતભાઈ છે અને પ્રથમભાઈ છે. પ્રથમભાઈ ગુડ નાઇટ.
મજા મજા.
એ થોડીક કંઈક પેળમાં છે હમણાં, પણ કાંઈ વાંધો નહીં, હમણાં થોડાક આગળની ક્લિપોમાં હે ને એ પાછા ખીલી જાય. અને અમારે યારે અભયભાઈ છે. અભયભાઈ જય અંબે. તો કાંઈ નહીં, જો ભાઈ અત્યારે નીકળી ગયા છે અમદાવાદથી મસ્ત મજાના દાદાના દર્શન કરવા માટે. તો જો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાંઠિયા ખાવા હાટું. લબલબાઈને ગાંઠિયા ખાવાના છે ભાઈ, મજબૂત લેવલના. હું ભૂલાઈ ગયું વાલા, લાઇટ બંધ કરવાનું ભૂલાઈ ગયું. અમારા જો બધા આવી ગયા છે ગાંઠિયા રથમાં. જો ભાઈ આપણું સ્પેશિયલ અહીંયા તો ખાવાના ને ખાવાના ને ખાવાના. આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે જઈએ ગાંઠિયા ખાવા માટે. પ્રથમભાઈ અહીંયા આવો તમે, તમને તમને ઇન્ટ્રો કરાવો. અહીંયા આવો, અહીંયા આવો. આ છે અમારા પ્રથમભાઈ જે ગોવાથી આવેલા છે. પ્રથમભાઈ તમે ગાંઠિયા ખાધેલા અહીંયા કે નથી ખાધેલા?
બોલો ને. ખાધેલા ઘણા વર્ષો થઈ ગયા.
ઓ my God, વર્ષોથી નથી ખાધેલા. તમે ખાધેલા ભાઈ અહીંયા ગાંઠિયા?
અમે તો રોજ જ ખાઈએ છીએ ગાંઠિયા.
ઓ my God, દરરોજ દિવસમાં બબે વાર તો એ બગોદરા ગાંઠિયા ખાવા આવે, કારણ કે નામ જ એવડું, કામ જ એવડું. જેપી ભાઈ, જય પટેલ, નામ જ એવડું હોય. શું કેવું, કેટલા કરાવું?
બરાબર, પાંચસો કરાવી દે.
પાંચસો કરાવી દો. અમિતભાઈ સ્પોન્સર છે આજના, સ્પોન્સર આજના તમે છો, તો ગાંઠિયા કેટલા કરાવવાના છે?
બોલો ને સાહેબ. પાંચસો કરાવી દીધા છે.
પાંચસો? ઓ my God. પ્રથમભાઈ તમે કંઈક બે શબ્દો કયો અમારા
બોલો ને.
તારે કઈ ખાવું છે જલેબી બલેબી બીજું?
મિત્રોને. જલેબી નહીં, ડાયટ ઉપર છું ને હમણાં, શુગર બુગર બંધ કર્યું છે.
અરે અચ્છા, હા તો ડન.
ડાયટ હમણાં હમણાં દબદબાઈને ખાય.
જય પટેલ, જય જય પટેલ ને
ગાંઠિયા ખવાય? હે જય પટેલ, શું ખાવું તમારે?
નથી પૂછતો ખરા,
ના હોય ને અત્યારે સવા મોર્નિંગમાં હોય
શું ખાવું હોય તમારે?
તો પૂછતો ખરા.
નથી, એ પૂછી લીધું ભાઈ. અત્યારે ગાંઠિયા સિવાય કઈ નહીં.
ગાંઠિયા ખાવ ને ભાઈ, નાયલોન ખમણ ન્યાય મળે અમદાવાદીના.
તો સામે ઢગલો વસ્તુ મળે.
અને અમારા અભયભાઈ જોડાઈ ગયા છે. અભયભાઈ શું કહેવા માગશો?
કશું
ગાંઠિયા ખાવાના ને ભાઈ? હે ગાંઠિયા તો ભાઈ ખાવાના જ. ગાંઠિયા ખાધા વગર અહીંયાથી ગાડી આગળ જાય જ નહીં. પછી જ દાદાના દર્શન કરવા જવાનું થાય. કઈ નહીં, ગાંઠિયાનો ઓર્ડર આપી દીધો, પાંચસો આપ્યો થઈ ને ભલે. હે કે નહીં થાય?
તારા ઉપર આવે.
કઈ વાંધો નહીં ભાઈ, ઓર્ડર આપી દીધો છે, આવે એટલે બતાવું ગાંઠિયા. તો જો ગાંઠિયાની ધબધબાટી બોલવા માંડી છે ને ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે જોરદાર માત્રામાં. શું કરો છો અત્યારે તમે?
બસ કાંઈ નહીં, ખાવાનું ચાલુ.
ગાંઠિયા લપેટીએ છીએ? હે સૌ કરો છો તમે?
બસ બીજું શું કરવાનું?
ઓ my God, કેવા ગાંઠિયા? રિવ્યુ આપી દો.
એક નંબર, કાંઈ ન ઘટે વાલા.
એક નંબર, કાંઈ ન ઘટે વાલા. એક નંબર ગાંઠિયા, જોરદાર.
કીધું તો ખરા ભાઈ, અઠવાડિયે બે વાર આવું.
ઓ my God, ખાસ તો રિવ્યુ તો પૂછવાનો ને વાલા.
હવે એક એક નું તું રિવ્યુ પૂછાય પાછો.
રિવ્યુ તો પૂછવાનો જ. હું ચાખી લો.
પ્રથમભાઈ કંઈક કહે છે.
પ્રથમભાઈ બોલો, શું કહેવા માંગો તમે? બોલો બોલો, બે શબ્દો બોલ નાખો.
બે શબ્દ.
બે શબ્દો, કાંઈ વાંધો નહીં. પ્રથમભાઈ આવું નહીં બોલે બ્લોગમાં ભાઈ, કાંઈ નહીં. હાલો ગાંઠિયા ખાઈ લઈએ. બોલો પ્રથમભાઈ, શું કહેવા માંગતા તમે?
કઈ કહેવા માંગતા નહીં, શું કહીએ બોલો તમે કહો.
બોલો. આ ભાઈની યુટ્યુબ ચેનલ છે. શું નામ છે તમારું?
ગુજરીન ગોવા.
ગુજરાત ગોવા.
જે બોલું
સબસ્ક્રાઈબ કરી નાખજો, નીચે તમને લિંક આપી દઈશ જોરદાર માત્રામાં.
એક નંબર ભાઈ. બસ બસ, એટલા બધા નહીં જોતા.
અને જો મરચાં આવી ગયા છે તો ભાઈ જોરદાર ગાંઠિયા ખવાઈ ગયા છે, મજબૂત ભર પેટ મસ્ત મજાના ગાંઠિયા ખાઈ લીધા છે. અને હવે ભાગીએ પાછા સાળંગપુર બાજુ. તો વાગવામાં થયા છે અત્યારે ચાર વાગવા આવ્યા છે અને ફાઇનલી મંદિરે પૂગી ગયા છે. જો પાછળ મંદિર છે અને આગળ અમે આટા મારીએ છીએ. પાંચ વાગે આરતી થાય એવું કેવું છે અમારા અભયભાઈનું બધાનું. તો અત્યારે જો ભાઈ હું ને પ્રથમ બે આટા મારીએ છીએ, કારણ કે બીજા બધા તો ગાડીમાં સૂઈ ગયા છે, ઊંઘણ છે, શું કેવું.
ઓ
અને હું પ્રથમ આટા મારીએ છીએ. તો આજે તમને હે ને કંઈક કેમેરામાં કંઈક નવીન લાગતું હશે, કારણ કે આપણે હે ને સારંગપુર આવવું હતું ને એટલે દીદીનો કેમેરો ઉઠાયા છીએ આપણે એના ઘરેથી.
હા,
મજા આવે છે શૂટ કરવાની, ક્વોલિટી કેટલી મસ્ત આવે છે ને, એક નંબર ને.
એક નંબર.
તારે ગમી ગયો? લેવાનો ને આપણે ખર્ચો કરી જ નાખો, સિત્તેર હજારનો ખર્ચો કરી નાખો હે ને, દિવાળીએ કંકુના કરી નાખવાના છે આપણે.
લેવો પડે દિવાળી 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 કરી નાખીએ.
જો ભાઈ દાદાના દર્શન કરવા આપણી પહેલી એન્ટ્રી આવી ગઈ છે, જોઈ લ્યો. હજી તો પાંચ વાગે મંદિર ખુલશે, પણ એન્ટ્રી વહેલા મળી ગઈ છે આપણને. હજી મેન દરવાજે તો વાર જ લાગશે. બોલો કષ્ટભંજન બોલો શ્રી કષ્ટભંજન દેવ કી જય.
તો જો મસ્ત મજાના ભાઈ દર્શન થઈ ગયા છે, એક નંબર. કારણ કે સૌથી પહેલાં અમે હું ને પ્રથમ છે ને આગળ ઊભા રહી ગયા હતા, એટલે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. તો સરસ મજાના દાદાના દર્શન થઈ ગયા છે અને હવે અત્યારે ઊભા છીએ ગેલોપ છે. હવે જોઈએ ચા પાણી નાસ્તો જેને કરવો હશે, કારણ કે અડધી પબ્લિક તો અમારું એ બાજુ ભાગી ગયું છે, હું એકલો રહી ગયો છું. તો હાલો આપણે ભાગીએ એ બાજુ નાસ્તો પાણી કરવા હાટુ. જો ભાઈ આજનું ખાલી વેધર જો તમે, કેટલું મસ્ત મજાનું વેધર છે. વરસાદ આવી જાય ને તો મોજ પડી જાય રસ્તામાં ભાઈ, એક નંબર. આમ તડકો બડકો કાંઈ જ નથી, મસ્ત વેધર છે, જોરદાર. તો સરસ મજાની સારંગપુરની ટ્રીપ પતી ગઈ અને જો આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે લાગી જઈએ એડિટમાં અને વિડીયો કરી દઈએ એન્ડ. અને ખાસ કરીને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વિડીયો આજનો કેવો લાગ્યો છે અને ખાસ કરીને કેમેરાનું કે જો ક્વોલિટી કેવી લાગી છે. એવું લાગશે તો આપણે કંઈક ઇમ્પ્રુવમેન્ટ કરશું. તો કંઈ નહીં, ચલો મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.